छोटा उदयपुर जिला आम आदमी पार्टी ना प्रमुख एवं राधिका बेन राठवा ने विनती करी के आओ आपना विचारों ने प्रजा समक्ष रजू करें। केवला जोहार, जोहार? પબ્લિક કોઈને એમના ભૂખા કાઢી ના ફે છેતરબાઈ અમારા ટાઈગર અમારા કવાજ ધરતીમાં ધરતી માંગરી એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે એ લોકો ફરે છે ગામ ગામ માં ઘર ઘર માં કે ના મીટિંગ માં ના જતા સવાર થી મને એવા કાર્યકર્તાઓ ના ફોન આવતા હતા કે એમને ધમકા

પાંચસો રૂપિયા થી છે આપણી જમીન હવે આપણે બતાવી દેવાનું છે કે અમારી તાકાત શું છે અમારે આદિવાસી સમાજ અમારો કવાટ હવે થઈ ગયો છે અને અમારા ટાઈગર જેતરભાઈ વધારીશું કહેવાનું તો બહુ છે અને જોરદાર તાલી આપણે ભરતી વગાડીએ છેતરભાઈ સામે